આજે આપણે ખેતીની અવનવી વાતો સાથે એકતા એન્ટરપ્રાઇઝની અંદર આવેલા છીએ, જે પોટેટો પ્લાન્ટર વિશે આપણે થોડી માહિતી આપીશું. અહીંયા એકી સાથે પાંચ થી છ પોટેટો પ્લાન્ટર અહીંયાથી એકતા એન્જિનિયર પ્લાન્ટ આપેલા છે, જેમની આપણે ખેડૂતોની વિ- વિગતવાર માહિતી લઈશું. ખેડૂત મિત્ર, આપણે અહીંયા તમે જે પોટેટો પ્લાન્ટર અહીંયાથી એકતામાંની લીધું તો તમને કેવું લાગ્યું, આના વિશે થોડું અન્ય ખેડૂતોને પણ જણાવશો. તમે કયા ગામના છો એ પણ જણાવશો.
મારું નામ પટેલ ગૌમેશ કુમાર ભરતભાઈ, ગામ સોનાસણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
હા હા
હું છેલ્લા દસ વર્ષથી બટાકાની ખેતી કરું છું. મેં અવનવી કંપનીના પ્લાન્ટર ઉપયોગ કર્યા અને આજે મારા જ ગામના મેં પાંચે પાંચ ખેડૂતો એક સાથે પાંચ પ્લાન્ટર લીધા છે અને એકતાનું કામ સારું, ફિનિશિંગવાળું પ્લાન્ટર અને સારી ક્વોલિટી, બધી રીતે વ્યવસ્થિત સુટેબલ પ્લાન્ટર બનાવી આલ્યું મશીન અમને અને સંતોષકારક બનાવી આલ્યું છે. અને સર્વિસ આમની બહુ સ્ટાન્ડર્ડ મળી રહી અમને અને કોઈ પણ પ્રકારનો કોઈ વસ્તુમાં અમને ઘટ નથી પડવા દીધી. સાથે સાથે પ્લાન્ટર બગડે ના એના માટે અમને હોડ બી આલેલો છે એક્સ્ટ્રા અને ટોટલી કીટ સામાન હંગાથી આપેલ છે.
તો એકતા એન્ટરપ્રાઇઝના જે ઓનર છે તેમનું તેમના વિશે પણ થોડી માહિતી આપો કે તે તેમને કેવી કેવી સર્વિસ પ્રોવાઈડ કરે છે, શું શું કામ કરે છે.
એમાં એવું છે, એકતા એન્જિનિયરિંગના જે ઓનર ખરા હારૂનભાઈ અને ઇદ્રીસભાઈ, એ બંને ખેડૂતના જોડે ઘણા નિકટ સંબંધમાં રહે છે.
સારા છે.
ખેડૂતને કોઈ ટેકનોલોજીની જરૂર હોય, કોઈ નવા સુધારાની જરૂર હોય તો એ કામ ખેડૂતને સંતોષકારક કરી આપે છે. એનાથી ખેડૂતને ફાયદો, સુધારો સારો કરી આપે છે અને ખેડૂતને એનાથી સંતોષકારક કામ મળી રહે છે. ડીલરનું કામ બી સારું છે અને પોતે ઓનર બી કામ વ્યવસ્થિત છે.
તો સ- સાથે સાથે આપણે જોયું કે અહીંયા જે ખેડૂતો ઉપસ્થિત છે તેમને એકતા એન્જિનિયરિંગનું કામ એકદમ પરફેક્ટ લાગ્યું છે. સાથે સાથે બીજા ખેડૂતને પણ આપણે પૂછીશું કે એકતા એન્જિનિયરિંગમાં જો તમે પોટેટો પ્લાન્ટર લીધું તો તેમની સર્વિસ આ રીતે કેવી લાગી?
મારું નામ પટેલ ભાવેશભાઈ નવીનભાઈ, ગામ સોનાસણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું પાંચ વર્ષથી પ્લાન્ટર એમનું વાપરું છું, પણ એમનું ફિનિશિંગ, એમની સર્વિસ, ફોન કરીએ એટલે ઘેર બેઠા સર્વિસ થઈ જાય છે. કામ બહુ સારું છે.
તો આપણે આજે જોઈ રહ્યા છીએ કે એકી સાથે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ પ્લાન્ટર એક જ ગામની અંદર એકતા એન્ટરપ્રાઇઝથી ઓનરે ડીલર આપેલા છે. તેમની સર્વિસ, તેમનું કામ, તેમનું ફિનિશિંગ ખેડૂતો દ્વારા જ આપણે જા- જાણ્યું છે. તો જે કોઈએ મિત્રોએ આ વિશે માહિતી લેવી હોય તો એકતા એન્ટરપ્રાઇઝ હરસોલ ખાતે આવી તેમના ઓનરની મુલાકાત કરવી.